નર્મદા જિલ્લામાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને હરિયાળો વન વિસ્તાર વિકસાવવા જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ તિલકવાડાની એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના પટાંગણમાં ઉત્સાહભેર ઉજવાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા gujarat વિધાનસભાના નાયબ વિજયભાઈ પટેલ હરિયાળા વનનો વિકસાવી આવનારી ભાવિ પેઢીના ભવિષ્ય માટે વૃક્ષારોપણનું મહત્વ ઉપર ભાર મૂક્યો. નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે જણાવ્યું, gujaratના પનોતા પુત્ર અને દેશના પ્રથમ કૃષિ મંત્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીએ દેશભરમાં ઓગણીસો પચાસથી વન મહોત્સવ ઉજવણીનો પ્રારંભ કરી આપણને અમૂલ્ય ભેટ આપી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiએ તેઓના gujaratમાં મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં ખૂબ મહત્વ આપ્યું. ઉજવણીને લોક ઉત્સવમાં બદલી નાખી. પરિણામે આજે gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં gujarat રાજ્ય વૃક્ષારોપણમાં દેશભરમાં મોખરે રહ્યું છે. ઉત્સવ કુદરત પ્રત્યેનો આદરભાવ અને પ્રેમનું પ્રતિબિંબ દર્શાવે છે. મહાનુભાવોના હસ્તે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વન મહોત્સવ દરમિયાન હરિયાળો નર્મદા અભિયાનને વધુ પ્રોત્સાહન આપવા સૌ મહાનુભાવોએ અપીલ કરી. ઉપસ્થિત નાગરિકોએ પોતાના વિસ્તારમાં વૃક્ષારોપણ વધારવાની પ્રતિજ્ઞા લીધી. આ પ્રસંગે લખપતિ દીદી યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને નર્સરી માટે રૂપિયા એક લાખની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા. વન વિભાગમાં વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પણ સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે નાગરિકોને વૃક્ષારોપણ માટે વૃક્ષરથ દ્વારા રોપા વિતરણ કરી ગામમાં વૃક્ષરથને લીલી ઝંડી આપી રવાના કરવામાં આવ્યા છે.
વસાવા ઉર્મિલાબેન મુકેશભાઈ, ગામ બેડદા. અમે જે લખપતિ દીદી પ્રોજેક્ટનું આ ચેક છે. અમે લખપતિ દીદીનો પ્રોજેક્ટ અમને મળ્યો, ત્યાંથી અમે નર્સરી બનાવેલી છે. નર્સરીમાં સાડા સાત હજાર જેટલા રોપા અમે ઉછેર કરેલા છે. અમારું જૂથનું નામ ઉન્નતિ સ્વસહાય જૂથ. બધા બહેનો મળીને અમે કામગીરી કરેલી છે અને સારી એવી બહેનોને રોજગારી આપી છે. આજના કાર્યક્રમમાં અમને આ એક લાખનો ચેક સન્માન તરીકે મળેલ છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર કરું છું.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.